હેલો દોસ્તો, તો કેમ છો બધા? તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે વાત કરીશું આપણે ધાણા વિશે. તો અમારા ધાણા કેવા મોટા થયા છે તે તમને બતાવીશું, તમે વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો આપણે વીડિયો સ્ટાર્ટ કરીએ.
તો મિત્રો, અમારા ધાણા આટલા થઈ ગયેલા છે મોટા મોટા,
તમે જોઈ શકો છો વિડીયોમાં, જો આ ધાણા છે અમારા બધા મિત્રો. તો ગાઈસ, આ બધા અમારા ધાણા જ છે કહેવાય.
તો મિત્રો, આ બધા ધાણા જ છે અમારા.
જોઈ શકો મિત્રો, આ બધા ધાણા છે. જો આ મિત્રો ધાણા છે બધા. તો આપણે આગળ જઈશું પાછા ઓલપા. આમાં પાણી છે, ભીનું છે બધું. તો મિત્રો આ બધું ભીનું જ છે, પાણી પાઈ દીધેલું છે. તો ચાલવામાં પણ ગાળો લાગી શકે છે. તો દર્શક મિત્રો, મેં હવે કહેવાય અહીંયા ધાણામાં નીંદવા, ખડ નીંદવા, એટલે ખડ નીંદવા આવેલો છે મેં. તો દર્શક મિત્રો, આ મારા ધાણા છે. પછી પાસે દેખાય એ ઘઉં છે, એ બીજાના ઘઉં છે કહેવાય. આ ધાણા અમારા અહીંયાથી લાગે છે, અહીંયાથી આ બધા ધાણા અમારા જ છે કહેવાય. આ ધાણા બધા અમારા જ છે અને આ ઘઉં બીજાના છે કહેવાય. તો મિત્રો, આ ધાણા આટલા થયા છે. તો જય માતાજી મિત્રો. તો અમારો નવો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરો અને વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બે ઘંટી દબાવો અને આગળ શેર કરો. જય માતાજી, જય દ્વારકાધીશ, જય ખોડિયાર, જય આદિવાસી.